જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે રવેચી માની આઠમ હોવાથી આજે હું તમારી સમક્ષ લઈ આવું છું રવેચી માની ચાલીસા. તો ચાલો આપણે સૌ ભેગા થઈને રવેચી માની ચાલીસા પાઠ કરીએ. જય રવરાય રવેચી માત કી જય. રણની રખેવાળી રવેચી, દર્શન દેજો દારી રે. નમન કરતા નરને રા રાખજો લીલી વાડી રે. વાઘરની તું વિશ્વેશ્વરી માં, વિશ્વનો તું વિસામો રે. લીલી છમ વનરાયું શોભે, કરતી સૌના કામો રે. સ્વયંભૂ શોભે મૂર્તિ તમારી, ધર્મ ધજા લહેરાતી રે. અને ધર્મધામ બનાવ્યું, નવખંડ નજર્યું જાતી રે. મૂર્તિ મનોહર મંગલકારી, જગદંબા જોગ માયા રે. આશીષ આપે સૌને માતું, શીતળ તારી છાયા રે. સંવંત અઢારસો ઇઠ્યોતેરમાં મન સૌના મહેકાવ્યા રે. ચોવીસ હજાર કોડીના ખર્ચે સાંબાઈએ મંદિર બંધાવ્યા રે. મધ્ય ભાગે તું બેઠી માવલડી, મૂર્તિ તારી સિંદૂરી રે. નિર્મળ તુરી કે રવરાઈ પ્રતાપે તું પૂરી રે. પશ્ચિમ બાજુએ મહામાયા મોમાઈ બેઠી ખોરલ ખમકારી રે. કચ્છ ધણિયાળી આશાપુરામાં બેઠી ત્યાં પરચા ધારી રે. પૂર્વ બાજુએ સાંબાઈ માતા, એ તો તારા અવતારી રે. સાંબાઈ માએ દીધેલ પરચા આદ કરે નર નારી રે. વીસ ભુજારા રવરાય નામે બરવંતા બિરાજ્યા રે. જાડેજા મુરવાનને જેને રવના રાજ અપાવ્યા રે. પરખે બેઠા ગોરા ખેતર પર, બેઠા ઉત્તરાભિમુખે રે. મહાલય મંદિરમાં કાળા ક્ષેત્ર પાર બેઠા પૂર્વાભિમુખે રે. અખંડ જ્યોતિ ઝરહરે માં વર્ષોના વાણા વાયા રે. ઉમટે બાંધી ઉમટે આંધી વાયરા વિંજાય, દીપના કદી બુઝાયા રે.
રામદેવ પીરની પાવન પ્રતિમા હાથમાં ભાલા તીરે રે. અશ્વ નકલંકી ઊભો ત્રણ પગે મારી તારા મંદિરે રે. રવધામની હે માતા રવેચી, મહિમા તારો મોટો રે. જગત આખાની હે જનેતા, ઝરે ના જગે જોટો રે. અમી ભરેલી આંખડી તારી જોઈને હૈયું હરખે રે. સૃષ્ટિ પર તું સ્નેહનો સાગર, મુખડું તારું મલકે રે. પરચા દીધા પ્રગટ થઈને કંઈક ભક્તોને તાર્યા રે. દુષ્ટો દમવા દોડી તું આવે, નિશાન પાકે ધાર્યા રે. કચ્છના મહારાવ દેસરજીને પરચો દીધો ભારી રે. ચોપાટ રમતા દરિયે જઈને તે વાણો લીધા તારી રે. નોંધા ભોપાએ માતા રવેચી દજિયાને બહુ વાર્યો રે. બરુકા સુરે બાવર કાપ્યા, ફણીધર તઈ તે માર્યો રે. ગાયના ધણને વાર્યા દેદાએ નોબત નગારા વાગ્યા રે. વાઘ સ્વરૂપે ધ્રુજાવ્યા દેદા માફી માંગીને ભાગ્યા રે. વસરામ ઘરને દોર દે બાંધી કાનરે લૂંટી કોડી રે. મેવાસા ડુંગરે માર્યો કાનરાને બંધની તોડી દોડી રે. ઓગણીસો ને બાણુંની સાલે જાગીરનો ભંડારો રે. તળાવમાં પાણી તું જલાવીમાં પરચો દીધો ન્યારો રે. પ્લાસવાનો ખેડૂત મારી ગાડું જોડીને આવ્યો રે. કારાવાથી મરેલો બળદ મારી તે જીવાડ્યો રે. આદ્ય શક્તિ તું આદિ અનાદિ, વેદ તને વખાણે રે. અકર કરા તારી એવી છે, કોઈના તને જાણે રે. નવદુર્ગા તું નવલખ રૂપા, કામના પૂરણ કરતી રે. સંપત્તિ સિદ્ધિ સુમતિ દેતી, સકળ સંકટ હરતી રે. ગિરિજા ગૌરી ચંદ્રઘટા તું કાત્યાની કુષ્માંડા રે. બ્રહ્મચારીને કાલ રાત્રિ સ્કંદ માતા સિદ્ધિદા રે. જાગતી જ્યોતિ નિંદ્રા ન લેવે, જગત આખું સેવે રે. ગાંધર્વ તારા ગાન ઉચારે, સેવી કોટિક દેવે રે.
હાખતી તારી હાલો હિમારો દાખતી ડાકણ ભાગે રે. લાલ ધૂમ તારા લોચન બારી પિશાચ પગે લાગે રે. મંદને મલિન બુદ્ધિ સુધારે, વિઘ્ન દોષ વિધારે રે. રણકાંઠાની હે રવેચી તારુણી સૌને તારે રે. દિવ્ય ધરાને માથે દીપાવી ભૂપરને નમાવ્યા રે. નામથી તારા નાવડી તળે રડતાને હસાવ્યા રે. તારા ભૂપાની સાથે તું મારી વેણલે કરતી વાતું રે. દે પીરાને કાળની મારી હરી લેતી તું ગાતું રે. પિતૃદોષ તું પરમ હટાવે, કુળ ઇકોતેર તારે રે. કાળ સર્પને ચંડાળ યોગથી રવેચી તું જુગારે રે. અધમ ઉદાહરણ હે મારવેચી, ભાવના સંકટ કાપે રે. ભાવથી તને માથું નમાવી મોઢે માગ્યું તું આપે રે. ભવ ભય હારણ દુઃખ નિવારણ મારી તું તરણ તારણ રે. હૃદયે રહેજો હે રવેચી, કાપજો કષ્ટના કારણ રે. આંધળાને તું આંખડી દેતી તેજ એવા ઝરકાવે રે. પાંગળાને તો પગ દઈમાં પરત ઓરંગાવે રે. સંતાન માંગે વાંજ્યા મારી કોર તું પૂરા કરતી રે. પુત્ર ઝુલાવે પારણે માતા વચન ના તું વિસરાતી રે. નિર્ધન્યને ધન ધાન્ય દેતી સુખ સંપત્તિ સાતા રે. છોર ઉડે એવી સાયબી દેતી દેતી રવેચી માતા રે. કોઢિયા આવી કરઘરે માં દેજો કંચન કાયા રે. રવધામની હે માતા રવેચી તરન વારે આવ્યા રે. ભવ સાગરમાં ભૂલો પડું તો ઝટ આવી બાઈ ઝાલજે રે. ખાતે કરીને ખોળે તું લેજે, બાર કઈ બોલાવજે રે. બાગ બંગલા કે વાડી ન માંગુ, જૂઠા સૌ દિલાસા રે. માંગુ તો માંગુ માં ભક્તિ તમારી, દર્શનની છે આશા રે. નામ ન ભૂલું રવેચી તારું, જાગતા બેઠા સુતા રે. ખાતા ને પીતા તું તને હું પૂજું તારી પ્રભુતા રે. રવધામની હે માતા રવેચી સદા હૃદયે રે જોડે. રસિક નિર્મલ કય કર જોડી, ભક્તિ અવિચળ દે જોડે, માં ભક્તિ અવિચળ દે જોડે. બોલો શ્રી રવરાય રવેચી માત કી જય. મારી ચેનલ સારી લાગી હોય તો લાઈક કરો, વધુમાં વધુ લોકોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.